ઉપલેટાની ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લોકશાહીના મહાપર્વની ઉજવણીને લઈ સ્કૂલ બાળકોની ચૂંટણી યોજાઈ. ભારત એ લોકશાહીનો ભરેલો દેશ છે. ભારત વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક દેશ છે. પ્રાઇમરી શિક્ષણ દરમિયાન બાળકોને લોકશાહી ઢબે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી અવગત કરાવવા માટે સ્કૂલમાં વિદ્યાર્થી લીડર માટે એક ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થી નેતા માટે બોય અને ગર્લ નેતા માટે વોટિંગ કરવામાં આવ્યું. દરેકમાં ધોરણ 8ના પાંચ પાંચ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં હતા. ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓ મતદાતા બની પોતાનો મત આપ્યો અને લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવામાં આવી. મતગણતરીના અંતે બોયઝમાંથી સૌમ્ય શેઠ 108 મતની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા, જ્યારે રુદ્ર પાનસરા 14 મતની લીડથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાઈ આવ્યા. ગર્લ્સ વિભાગની મતગણતરી બાદ રીવા જોબનપુત્રા 89 મતોની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે વિજેતા થઈ અને મહેક કાંજિયા 39 મતોની સરસાઈ સાથે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે વિજેતા થયા. સમગ્ર પ્રક્રિયા લોકશાહીના મહાપર્વના ભાગરૂપે કરવામાં આવી, જેમાં દરેક વિદ્યાર્થીઓને ચૂંટણી કાર્ડ આપી, ત્યારબાદ પોલિંગ બૂથ પર ખરાઈ કરી, આગલા પર સહી કરાવી અને બેલેટ પેપર આપી મતદાન કુટીરમાં જઈ ગુપ્ત મતદાન કર્યું. મતદાનના અંતે મતગણતરી કરી વિજેતા ઉમેદવારના નામ ઘોષિત કરી વિજય સરઘસ કરવામાં આવ્યું. આવા કાર્યક્રમ યોજવા પાછળ મુખ્ય ધ્યેય બાળકોમાં નાનપણથી જ લીડરશીપ ક્વોલિટી આવે, આપણી લોકશાહીની ચૂંટણી પ્રક્રિયાથી તેઓ માહિતગાર થાય.
जय हिंद। मैं पूनम यादव, टीएमएस स्कूल से मैं यहाँ पे इलेक्शन इंचार्ज हूँ आज की। जैसे कि इतने दिनों से स्कूल में तैयारी चल रही थी इलेक्शन की, तो हमारे सभी स्टूडेंट्स जो as a candidate president post के लिए खड़े थे, सभी ने सभी क्लासेस में जाके बहुत अच्छे से कैंपेनिंग की। और आज जैसे कि आज इलेक्शन है, तो आज सारे क्लासेस से सभी बच्चे जो हैं बारी बारी अपना आईडी कार्ड लेके आ रहे हैं और बारी बारी जो है सभी कैंडिडेट्स को वो अपना वोट कर रहे हैं। तो आज सारे स्टूडेंट्स जो हैं वो बहुत ज़्यादा एक्साइटेड हैं, क्योंकि आज तक बच्चों को जो एज लिमिट होती है वो 18 इयर्स होती है वोट करने के लिए, लेकिन आज जो ये मौका मिला है स्कूल में बच्चों को वोट करने के लिए, उससे बच्चे अपने जो प्रतिनिधि है उसको अच्छे से चूज़ कर सकते हैं। ये चीज़ वो बड़े अच्छे से सीख पाएंगे। तो ये एक मोटो था कि वो इस तरीके से वोटिंग करें और अपने जो प्रतिनिधि है उसको वो चूज़ करें, जो उनके हित में काम करे, स्कूल के बेटरमेंट के लिए काम करे। तो चलिए आज हम देखेंगे कि किसको ज़्यादा से ज़्यादा वोट मिलेंगे। तो सभी इसी के इंतज़ार कर रहे हैं कि किसको ज़्यादा वोट मिलेंगे। तो लेट
जय हिंद, मैं रिवा शुभन भट्टर। जैसा कि आप सबको पता है, हमारे स्कूल में इलेक्शन हुए थे और मैं उसमें TMS student council president के लिए चुनी गई हूँ। मेरा मानना यह है कि अच्छा नेता वही होता है जो सबको साथ लेकर चलता है, सबकी सुनता है और हर विद्यार्थी की आवाज़ को महत्व देता है। जिस तरह हमारे देश में लोकतंत्र के माध्यम से जनता अपने नेता को चुनती है, वैसे ही आप सबने मुझ पर अपना विश्वास जताया। अब मेरा कर्तव्य है कि मैं आप सबकी आवाज़ बनूं, सबको साथ लेकर चलूं और हर किसी के लिए एक सकारात्मक वातावरण बनाऊं। इसके लिए मैं आदरणीय झाला सर, माधुरी मैम और रोही सर को धन्यवाद कहना चाहती हूँ कि उन्होंने हमें ये मौका दिया और हर कदम पर हमारा साथ दिया। तो आइए मिलकर हमारे स्कूल को और बेहतर बनाएं। धन्यवाद। जय हिंद।
જય હિન્દ, જય ભારત. જેમ કે તમે આખો સ્કૂલનો માહોલ જોઈ રહ્યા છો કે આપણો ભારત દેશ એ લોકશાહીને વરેલો દેશ છે, પ્રજાસત્તાક આપણો દેશ છે અને વિશ્વની સૌથી મોટી લોકશાહી આપણા દેશમાં ચાલી રહી છે. ત્યારે એઝ એ સ્કૂલ લીડર તરીકે અમારી એવી ફરજ આવે છે કે આ પ્રાઇમરીમાં ભણતા બચ્ચાઓને આખી આપણી લોકશાહીની પ્રક્રિયા, ચૂંટણીની પ્રક્રિયામાંથી પસાર કરવા એક ડેમો તરીકે અમે એક ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું છે. અને સાથે સાથે અમારા બે ઇન્ટેન્શન છે કે આપણી લોકશાહીનું આ મહાપર્વ જે છે ભારત માટે, એનાથી અવગત થાય એની પ્રેક્ટિકલ પ્રોસેસ કે ઉમેદવાર ઊભા રહે, ફોર્મ ભરે, ફોર્મ ભરવાની પાછળની તારીખ, પાછું ખેંચવાની તારીખથી માંડી અને આખો ચુનાવી દિવસ અને એની પહેલાંની ચૂંટણીની કેમ્પેન, તો આ બધી પ્રક્રિયાઓમાંથી અમે વિદ્યાર્થીઓને પાસ કર્યા. થોડીક ક્ષણોમાં હવે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે, પછી મતગણતરી ચાલુ થશે અને વિજેતાનું નામ અમે ડિક્લેર કરીશું. તો સાથે સાથે અમારો એક પણ ઈરાદો એ પણ છે કે અહીંયા જે આ બધા ભૂલકાઓ જે લીડર તરીકે ઊભા છે એ ભવિષ્યમાં ભારતને એક સારા નેતા મળે અને એક સારા લીડર સમાજને મળે, એ પણ અમારો એક ઇન્ટેન્શન છે. માટે પ્રાથમિક શાળા લેવલે આવા કાર્યક્રમો કરવા પાછળનો અમારો મુખ્ય હેતુ એ છે કે આપણો આ લોકશાહીનો મહાપર્વ છે, એનાથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણતું બાળક પણ એક ફીલ કરે કે મેં વોટ આપ્યો અને એ વોટની પ્રક્રિયામાંથી પસાર થઈ અને એક ભારતમાં ભવિષ્યનો એક સારો નાગરિક બને. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.